Khambha શહેરમાં વિઘ્નહર્તા ગણેશજીનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું. Khambha શહેરના વિવિધ વિસ્તારોમાં વિઘ્નહર્તા ગણેશજીની દસ દિવસ પૂજા અર્ચના કર્યા બાદ દસમા દિવસે વાજતે ગાજતે ઢોલ નગારાના તાલ સાથે અગલે વર્ષ તું જલ્દી આનાના નાદ સાથે મોભનેશ ડેમે ગણપતિજીનું વિસર્જન કરવામાં આવ્યું. બહોળી સંખ્યામાં ભક્તજનોની ઉપસ્થિતિમાં આ વિસર્જન શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પોલીસ બંદોબસ્ત અને હોમગાર્ડના જવાનો સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું ત્યારે મોટી સંખ્યામાં ગામ લોકો ઉમટી પડેલા હતા.
આપનું નામ શું છે અને આજે Khambha શહેરમાં વાજતે ગાજતે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું, તેને લઈને શું કહેશો?
મારું નામ અમરીશ જોશી. અ, ખાંભામાં વાજતે ગાજતે આ છેલ્લા અગિયાર દિવસથી ગણપતિ ઉત્સવ ભવ્ય રીતે ખાંભાની અંદર ઉજવાઈ રહ્યો હતો અને આજે Khambha ગામમાં બધાએ એકી સાથે, બધાય ગણપતિ એકી સાથે અહીંયા મોભનેશ ડેમ ખાતે આજે વિસર્જન માટે બધાએ આજે આવ્યા છે. ખાંભાના તમામ ધર્મપ્રેમી જનતા અહીંયા હાજર છે. એના વચ્ચે વિસર્જન ગણપતિ દાદાનો તમામ જેટલા જેટલા ખાંભાના ગણપતિ હતા એનું વિસર્જન આજે કરવામાં આવ્યું.